GUJARAT માં દારૂબંધીનો કાયદો કાગળ ઉપર કડક છે, પરંતુ હકીકતમાં તેની ધજાગરા ઉડી રહી છે. પોલીસ લોકોને હેલ્મેટ પહેરાવવા માટે આખી ફોજ મેદાનમાં ઉતારી દેતી હોય છે, પરંતુ દારૂ વેચી લોકોનું લીવર બગાડનારા તત્વો સામે તંત્ર આંખ મીચીને બેઠું રહે છે. આ બેદરકારીનો તાજો પુરાવો VADODARAમાં સામે આવ્યો છે. ડભોઈ રોડ પર શક્તિનગરની પાછળ હીરાબા નગરમાં રહેતા ગેરેજ કામદાર ધીરજ યાદવે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે સાંજે 4:30 વાગે ગુરુકુલ સર્કલ તરફથી એક બ્લેક ટાટા હેરિયર કાર પૂર ઝડપે આવતી હતી. કાર ચાલકે રોડ ઉપર ઊભેલી ઇકો કાર, બાઇક અને અલ્ટોને જોરદાર ટક્કર મારી દીધી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે કાર પછી રાહદારીઓના પગ ઉપર પણ ચડી ગઈ હતી. ધીરજ યાદવના પગની આંગળીઓ તથા તેની સાથેના સુમિત ઠાકોરના ડાબા પગ ઉપર પણ કાર ચડી ગઈ હતી. લોકોએ હિંમત બતાવી કાર ચાલકને પકડી પાડ્યો હતો. તેની ઓળખ રવિરાજસિંહ મહિપતસિંહ જાડેજા, રહે શ્રીનાથજી પેલેસ, સમા સાવલી રોડ, મૂળ ગામ ધાપરા, જામનગર તરીકે થઈ હતી. તપાસમાં સ્પષ્ટ થયું હતું કે રવિરાજસિંહ દારૂના નશામાં કાર દોડાવી રહ્યો હતો. પોલીસે કાર કબજે લીધી હતી તથા દારૂ પીને વાહન ચલાવવાનો અલગ ગુનો પણ નોંધ્યો હતો. આ બનાવે ફરી એકવાર સાબિત કર્યું છે કે GUJARATમાં દારૂબંધી કાયદો ફક્ત નામનો છે. દારૂનો ધંધો ધડાધડ ચાલે છે. દારૂ પીધેલા નશાખોરો રોડ ઉપર અકસ્માતો પણ સર્જે છે, પરંતુ પોલીસના પેટનું પાણી હાલતું નથી. લોકોના જીવ જોખમમાં મૂકનારા દારૂના ગેરકાયદેસર ધંધાને કાબૂમાં લેવા માટે પોલીસ તંત્રની નિષ્ફળતા સ્પષ્ટ થઈ ગઈ છે. શહેરને વ્યસનમુક્ત બનાવવાની વાતો તો ઘણી થાય છે, પરંતુ હકીકતમાં પોલીસની અસમર્થતા અને ઢીલાસના કારણે આવા બનાવો વારંવાર બનતા હોય છે. હવે પ્રશ્ન એ છે કે VADODARA પોલીસ ફક્ત હેલ્મેટ જ ચકાસશે કે પછી દારૂબંધીના કાયદાનું કડક અમલીકરણ કરીને લોકોના જીવ બચાવશે? આ ઘટના બાબતે લોકોમાં રોષ છે. પોલીસ તંત્ર દારૂબંધીના કાયદાનું કડકાઈથી પાલન કરાવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે.